સુરતમાં ભારે વાહનો સામે પોલીસની લાલ આંખ. બે દિવસીય ઝુંબેશમાં 102 વાહનો જપ્ત કરાયા. શહેરમાં બેફામ ગતિએ દોડતા અને પ્રતિબંધિત સમયમાં પ્રવેશતા ભારે વાહનોને કારણે સર્જાતા જીવલેણ અકસ્માતોને પગલે સુરત શહેર પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા 2 દિવસમાં ચલાવવામાં આવેલી વિશેષ ઝુંબેશ અંતર્ગત પોલીસ દ્વારા નિયમ ભંગ કરનારા 102 જેટલા ભારે વાહનોને જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી મંગળવારે સવારે રાહુલ રાજ મોલ પાસે કોન્ક્રીટ મિક્સર ટ્રકની અડફેટે એક સુરક્ષા સુપરવાઇઝરના મૃત્યુ બાદ વધુ સઘન બનાવવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના સીધા માર્ગદર્શન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં ઝુંબેશ ચલાવવામાં આવી હતી. જપ્ત કરાયેલા વાહનોમાં મુખ્યત્વે 28 dumper, 15 concrete mixer truck, 19 truck, 17 tempo અને અન્ય આઠ ભારે વાહનોનો સમાવેશ થાય છે. આ તમામ વાહનો પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરી સવારે 8થી બપોરે 1 અને સાંજે 5થી રાત્રે 10 વાગ્યા સુધીના પ્રવેશ કરતા પ્રતિબંધિત સમયગાળા દરમિયાન શહેરી વિસ્તારમાં પ્રવેશ કરતા મળી આવ્યા. પોલીસે વાહન માલિકો અને ચાલકો બંને વિરુદ્ધ મોટર વાહન અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરી છે. આગામી દિવસોમાં પણ આ પ્રકારની કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તેમ ઉચ્ચ પોલીસ અધિકારીઓ જણાવ્યું છે. ટ્રાફિક નિયમન માટે હવે ડ્રોન કેમેરા અને શહેરના સીસીટીવી નેટવર્કનો પણ ઉપયોગ કરવામાં આવશે, જેથી બેફામ વાહન ચાલકો પર નજર રાખી શકાય. આ ઉપરાંત બીઆરટીએસ અને સિટી બસ ચાલકો દ્વારા થતા ગતિના નિયમ ભંગની વધતી ફરિયાદોને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે બેઠક યોજી ગતિ નિયંત્રણ અને ચાલકોમાં શિસ્ત લાવવા માટેની યોજના પણ ઘડશે.